ભરૂચના ઝાડેશ્વર ચોકડી પાસે ગેરકાયદેસર દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભરૂચ બૌડા વિભાગ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે વહેલી સવારે આ કાર્યવાહીની કરવામાં આવી, જેમાં ભાગ્યોદય અને વિનાયક કોમ્પ્લેક્સની પંદરથી વધુ દુકાનોમાં દબાણ દૂર કરાયા હતા. આ દુકાનદારો દ્વારા લાંબા સમયથી દુકાનોની આગળ પંદરથી વીસ ફૂટ સુધી પતરાનો શેડ લગાવી દબાણ કરવામાં આવ્યું હતું. આ અંગે મળેલી ફરિયાદો અને નોટિસો બાદ તંત્ર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું હતું. જો કે ભાગ્યોદય કોમ્પ્લેક્સની પાંચ દુકાનોના શેડ યથાવત રાખવામાં આવતા સ્થાનિકોમાં નારાજગી જોવા મળી હતી. લોકોમાં તંત્રની એકને ધી અનેક ગોળ જેવી નીતિ અંગે ચર્ચાઓ શરૂ થઈ હતી. આ અંગે બૌડા વિભાગના કર્મચારીઓએ જણાવ્યું કે આ પાંચ દુકાનદારો કોર્ટમાં ગયા હોવાથી કોર્ટના ચુકાદા બાદ જ તેમના દબાણો દૂર કરવામાં આવશે. હાલ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ ન થાય તે દુકાનના શેડ યથાવત રાખવામાં આવ્યા છે. સ્થાનિકોએ કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું કે કોર્ટમાંથી કોઈ સ્ટે ઓર્ડર મળ્યો નથી, તેમ છતાં તંત્રોએ કાર્યવાહી અધૂરી રાખી છે. તેમણે ન્યાયમાં બધાને સરખો ન્યાય મેળવવો જોઈએ તેવી માંગ સાથે પાંચેય દુકાનનો દબાણ તાત્કાલિક દૂર કરવાની માંગ કરી છે.
હું ધવલ કનોજિયા, સામાજિક કાર્યકર, આરટીઆઈ એક્ટિવિસ્ટ. છેલ્લા દસ વર્ષથી, બે હજાર પંદરથી ઝાડેશ્વર ચોકડી ખાતે આવેલ ભાગ્યોદય એસ્ટેટ અને વિનાયક કોમ્પ્લેક્સમાં જે ગેરકાયદેસર બાંધકામો થયેલા છે, જેના કારણે ત્યાંના લોકોને અવારનવાર તકલીફ થતી હતી, એની લડત લડ્યા. સ્થાનિક કલેક્ટરની કોર્ટમાં અમે જીતી ગયા, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અમે જીતી ગયા, હાઈકોર્ટમાંથી બી અમને તોડવાનો હુકમ થયો, છતાં પણ આ લોકો કોઈ પણ બાંધકામ તોડતા નતા. વચ્ચે એક વખત બૌડાએ જે બાંધકામો તોડ્યા હતા, એ બાંધકામો આજે ફરી થઈ ગયા છે અને જે જે લોકોના બીજા બાંધકામ છે, આજે બૌડા તોડી રહી છે. પણ અહીંયા ખાસ નોંધવાનું એ કે અમુક લોકો કોર્ટમાં ગયા છે, એ લોકોને સ્ટે મળ્યો નથી. જ્યારે સ્ટે નથી મળ્યો તો એ બાંધકામો પણ આજે દૂર થવા જોઈતા હતા અને જે લોકોએ બૌડાના બાંધકામ તોડ્યા પછી ફરી બાંધકામ કર્યા છે, એટલે એમણે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી છે, તો એમની ઉપર એ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જે બૌડા અત્યારે કરી નથી રહી. તો મારી જિલ્લા સમાહર્તા કલેક્ટર સાહેબને વિનંતી છે કે આ તમામની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી બૌડાનો અને નાગરિકોનો સમય બચે. વારંવાર ફરિયાદ કરવી એ યોગ્ય નથી લાગતી, એટલે આ બાબતે એક જ ઠોસ કામગીરી થાય એવી મારી નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.